આપ જોઈ રહ્યા છો Spark Today News. Valsad S P Karanraj વાઘેલાએ cyber ક્રાઇમથી જાગૃત રહેવા જનતાને અપીલ કરી છે. સાયબર ક્રાઇમના ભેજબાજોની એક મોડસ ઓપરન્ડી ને લઈને જ માહિતી આપી છે. વલસાડ જિલ્લા પોલીસ વડા કરણરાજ વાઘેલાએ વાપીમાં ડીવાયએસપી ઓફિસ ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન કરી અને દેશમાં વધતા સાયબર ફ્રોડને કારણે જનતા જોગનો સંદેશ પણ આપ્યો છે. વલસાડ જિલ્લામાં એક વર્ષમાં એક પોઈન્ટ ત્રીસ કરોડ રૂપિયાનો ભોગ બનનારને પરત અપાવ્યા હોવાનું પણ જાણવા મળ્યું છે. હાલ અત્યારે ઇન્ટરનેટ અને સોશિયલ મીડિયાનો ઉપયોગ વધી રહ્યો છે, તેના કારણે ધીમે ધીમે સાયબર ક્રાઇમમાં પણ વધારો થઈ રહ્યો છે. તેની સાથે જ વાહન ચોરી, ઘરફોડ ચોરી થતી હોય છે. મોડસ ઓપરન્ડી બંધ કરી ભેજબાજો સાયબર ક્રાઇમથી અલગ અલગ મોડસ ઓપરન્ડી દ્વારા કરોડો અને અબજો રૂપિયાનું દૈનિક ફ્રોડ કરી રહ્યા છે, તે અંતર્ગત જાગૃત કરવામાં આવ્યા છે. ઘણા બધા કિસ્સાઓમાં વન નાઇન થ્રી ઝીરો આ ટોલ ફ્રી નંબર પર કોલ કરવાથી જ ગયેલા પૈસા પાછા આપવામાં સફળતા પણ મળી છે. સાથે જ વલસાડ જિલ્લા પોલીસે એક વર્ષમાં સાયબર ક્રાઇમ થકી કરેલા ગયેલા એક કરોડ ત્રીસ લાખ જેટલા રૂપિયા લોકોને પાછા પણ અપાવ્યા છે. જેથી જ આવા ભોગ બનનારના સમયે જ અંગર અંતર્ગત જાગૃત રહી એક કલાકમાં જ વન નાઇન થ્રી ઝીરો પર ફરિયાદ કરવા અનુરોધ પણ કર્યો છે.
સમગ્ર દુનિયામાં અને ભારત દેશમાં પણ અને Gujarat રાજ્યમાં પણ, સમગ્ર દુનિયામાં અત્યારે સોશિયલ મીડિયાનો, ઇન્ટરનેટનો જમાનો છે. ઇન્ટરનેટની four G, five G speed પણ આવી રહી છે અને જેમ જેમ ઇન્ટરનેટનો અને એના દ્વારા જે મોબાઈલમાં સોશિયલ મીડિયાનો અને ઇન્ટરનેટનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે, એના કારણે ધીરે ધીરે સાયબર ક્રાઇમ ખૂબ જ વધી રહ્યું છે. જે રીતે જૂના જમાનામાં નાની મોટી ઘરફોડ ચોરી કે વાહન ચોરી કે એવી ચોરીઓ થતી હતી, એ તમામ મોડસ ઓપરેન્ડી લોકોએ બંધ કરી દીધી છે અને આ સાયબર ક્રાઇમની આખી અલગ અલગ મોડસ ઓપરેન્ડીઓ દ્વારા કરોડો અને અબજો રૂપિયાનું દૈનિક સાયબર ક્રાઇમ ફ્રોડ થઈ રહ્યું છે સમગ્ર વર્લ્ડમાં, સમગ્ર દુનિયામાં. અને એ સાયબર ક્રાઇમના દ્વારા જે ફ્રોડ થઈ રહ્યા છે એનાથી Gujarat રાજ્ય અને Gujarat ની જનતા પણ અછૂતી નથી. Gujarat માં પણ અલગ અલગ જે મોડસ ઓપરેન્ડી દ્વારા કરોડો રૂપિયાના કૌભાંડ, સાયબર ક્રાઇમ ફ્રોડ થઈ રહ્યા છે. વલસાડ જિલ્લામાં એક્સક્લુઝિવ એક cyber crime police station Valsad જિલ્લા એસપી ઓફિસ ખાતે કાર્યરત છે, જ્યાં સાયબર ક્રાઇમના પીઆઈ કામ કરી રહ્યા છે. મોડસ ઓપરેન્ડીઝની જો આપણે વાત કરીએ તો બેન્કિંગ રિલેટેડ જે અલગ અલગ ફ્રોડ થઈ રહ્યા છે, ખૂબ એક બહુ મોટું એક ફ્રોડ થઈ રહ્યું છે. આપના બેંકનો જે કેવાયસી છે અપડેટ નથી, આપના બેંકનું જે ડેબિટ કાર્ડ છે એ એક્સપાયર થવાનું છે એના બાબતે, આપના બેંકનું જે ક્રેડિટ કાર્ડ છે એનું બિલ પેન્ડિંગ છે, અમે આપને લિંક મોકલી એના દ્વારા આપ તમે એને લિંક ક્લિક કરો, આપના જે બેંકના જે ડેબિટ કાર્ડ છે અથવા તો ક્રેડિટ કાર્ડ છે એની અંદર ઓટીપી નંબર જે આવે છે એ માંગીને એના દ્વારા પણ ફ્રોડ થઈ રહ્યા છે. તો બેન્કિંગ રિલેટેડ જે પણ આપના ડેબિટ કાર્ડ હોય, આપની બેન્કિંગ રિલેટેડ જે પણ એપ્લિકેશન હોય એ ધ્યાન રાખવામાં આવે અને આપના મોબાઈલમાં ઈમેલમાં કોઈ બેંક રિલેટેડ ઈમેલ આવતો હોય તો એને ક્લિક ના કરતા એ ડાયરેક્ટ તમારા પૈસા બેંકમાંથી કપાઈ જાય એનું ધ્યાન પણ આપે રાખવું જોઈએ. અને એના માટે અલગ અલગ રાષ્ટ્રીયકૃત અને બધી બેંકો દ્વારા આપને મેસેજ પણ આપતા હોય છે કે બેંક આપને ક્યારેય પણ આપના ડેબિટ કાર્ડના ડેબિટ કાર્ડનો ડેબિટ કાર્ડનો પાસવર્ડ કે પિન માંગતી નથી, ક્રેડિટ કાર્ડનો પિન માંગતી નથી, બેંક આપને કેવાયસી માટે ક્યારેય ફોન કરતી નથી કે લિંક મોકલતી નથી. એટલે એક બહુ મોટું આ ફ્રોડ છે બેન્કિંગ રિલેટેડ, એના પર ધ્યાન રાખવાની જરૂર છે. સાથે સાથે એવું જ એક મોટું ફ્રોડ જે રિસન્ટલી જોવા મળ્યું છે એ સોશિયલ મીડિયાના જે બધા અલગ અલગ હેન્ડલ્સ છે, જેની અંદર ટ્વિટર છે, ફેસબુક છે, વોટ્સએપ છે, એના દ્વારા એના ઉપર અલગ અલગ લિંક મોકલીને એ લિંક ક્લિક કરતાની સાથે જ આપનો મોબાઈલનો તમામ ડેટા હેક કરી લેવામાં આવે છે અને ડેટા હેક કર્યા પછી આપના કોન્ટેક્ટ લિસ્ટના તમામ લોકો પાસે પૈસા માંગવામાં આવે છે અને એવા અલગ અલગ મોટા ફ્રોડ ઘણી મોટી હસ્તીઓ સાથે પણ થયેલા છે, મોટી સેલિબ્રિટી સાથે, અને જેમાં અલગ અલગ લોકોએ પોતાના મિત્રને પૈસાની જરૂર છે એના એમાં પાંચ લાખ, દસ લાખ, વીસ લાખ એવા પૈસા પણ ગુમાવેલા છે. સોશિયલ Media પ્રોફાઇલના એક બીજું જે ફેક બીજું જે ફ્રોડ થઈ રહ્યું છે, મોટું ફ્રોડ, જેની અંદર લોકો આગળ આવીને ફરિયાદ પણ નથી કરી શકતા, એ ફ્રોડ છે ફેસ ટાઈમ વિડીયો અને વોટ્સઅપ વિડીયો કોલ કરીને અથવા ઇન્સ્ટાગ્રામ વિડીયો કોલ કરીને સામે ન્યૂડ એક વ્યક્તિ આવી જાય અથવા તો ન્યૂડ વ્યક્તિનો વિડીયો મૂકવામાં આવે અને પછી એ વ્યક્તિ જેણે ફોન રિસીવ કર્યો છે એની સાથે બ્લેકમેલ કરવામાં આવે, એના ફ્રેન્ડ લિસ્ટમાં, એના ફેસબુક કોન્ટેક્ટ લિસ્ટમાં, એના વોટ્સઅપ કોન્ટેક્ટ લિસ્ટમાં તમામ લોકોને વિડીયો મોકલવાનો ડર બતાવીને બ્લેકમેલ કરીને એની પાસેથી પૈસા લેવામાં આવે છે. આવા કિસ્સાઓમાં ઘણા બધા કિસ્સાઓમાં લોકો સમાજમાં પોતાની બદનામી થવાના ડરથી આગળ આવતા નથી અને એ લોકો આવા સાયબર ક્રાઇમ ફ્રોડનો ભોગ બને છે. એ ઈમેલ આઈડી ઉપર રેગ્યુલર બેઝિસ પર ફ્રોડ ઈમેલ્સ લોકો દ્વારા મોકલવામાં આવતા હોય છે અને ફ્રોડ ઈમેલમાં આપને ઇનામ મળ્યું છે, આપના કેબીસીમાંથી કેબીસીમાં નોમિનેશન થયું છે, આપને કોઈ મોટી લોટરી લાગી છે, અને જેવી એ લિંક જે હાઇલાઇટેડ લિંક હોય એને શેર ક્લિક કરવામાં આવે, તરત જ એ લિંક દ્વારા એ વ્યક્તિના બેંકના, એ વ્યક્તિના કોન્ટેક્ટના, એને વ્યક્તિના મોબાઈલના તમામ ગેલેરીઝના ફોટોગ્રાફ સાથેનો તમામ ડેટા એ લોકો તરત જ પોતાની પાસે રિટ્રીવ કરી લેતા હોય છે અને એના દ્વારા એ લોકો બ્લેકમેલ કરતા હોય છે. બીજું એક ફ્રોડ જે હમણાં જે નવું ચાલુ થયું છે એ જોબ આપવા માટેનું ફ્રોડ. અલગ અલગ વ્યક્તિઓને મોબાઈલમાં મેસેજીસ મોકલવામાં આવે છે, વોટ્સઅપ મેસેજીસ કરવામાં આવે છે, જેની અંદર આપને આ એક જોબ ઓફર થઈ રહી છે, જેની અંદર આપે ઘરે બેઠા એક કલાક આ કામ કરવાનું છે, આપને પંદર હજાર રૂપિયા મળશે, અથવા તો આપ આ લિંક ઉપર ક્લિક કરીને આપનો બાયોડેટા મોકલી આપો, આપને નવી જોબ મળી જશે. અને જોબ અનુસંધાને એમની પર ફોન કરવામાં આવે છે અને ફોન દ્વારા આપને જોબ કરતાં પહેલાં આપનું વેરિફિકેશન થશે અને વેરિફિકેશન માટે આટલા પૈસા થશે. એ પ્રકારનું પણ એક મોટું ફ્રોડ જોબ આપવા માટેનું, જોબ સીકર લોકો જે છે બિચારા એ લોકો આમાં સંડોવાયેલ છે. એટલે આ જે અલગ અલગ મોડસ ઓપરેન્ડી દ્વારા જે નુકસાન વલસાડની જનતાને અને Gujarat ની જનતાને થઈ રહ્યું છે એ બાબતે હું લોકોને રિક્વેસ્ટ કરીશ કે આ બધા ફ્રોડ બાબતે આપ લોકો સતત અવેર રહો. જે પણ સોશિયલ Media ઉપર Gujarat પોલીસના ટ્વિટર હેન્ડલ કે Gujarat ઇન્ફોર્મેશનના અથવા તો Gujarat ના જે અમદાવાદ સાયબર ક્રાઇમના કે વલસાડના પોલીસના ટ્વિટર હેન્ડલ પરથી, ફેસબુક હેન્ડલ પરથી, ઇન્સ્ટાગ્રામ હેન્ડલ પરથી જે પણ અવેરનેસ માટેના મેસેજીસ પાસ ઓન કરવામાં આવે છે એનો આપ અભ્યાસ કરો. ગયા વર્ષે ગણેશ ચતુર્થી વખતે પણ આપે તમામ લોકોને આપણે ગણપતિ પંડાલોમાં સાયબર ક્રાઇમ બાબતે અવેર કર્યા હતા. આગામી દિવસોમાં પણ એ પ્રકારના અવેરનેસ કાર્યક્રમો અલગ અલગ જગ્યાએ આપણે હાથ ધરીશું અને તમામ લોકોને Media મિત્રોના માધ્યમથી એક જે ટોલ ફ્રી નંબર, સમગ્ર દેશ માટેનો ટોલ ફ્રી નંબર છે વન નાઇન થ્રી ઝીરો. આપની સાથે કોઈપણ પ્રકારનું સાયબર ક્રાઇમ ફ્રોડ થયું હોય તો તાત્કાલિક વિધિન સેકન્ડ્સ, વિધિન મિનિટ્સ આપ one nine three zero toll free number પર કોલ કરી શકો છો. ઘણા બધા કિસ્સાઓમાં આ ટોલ ફ્રી નંબર પર ઇમિડિયેટલી કોલ કરવાથી ગયેલા પૈસા પાછા અપાવવાના પણ ઇન્સિડન્સીસ બન્યા છે. વલસાડ જિલ્લા પોલીસે છેલ્લા એક વર્ષમાં એક કરોડ ત્રીસ લાખ રૂપિયા જેટલા લોકો લોકો એક કરોડ ત્રીસ લાખ રૂપિયા જેટલા પૈસા લોકોને પાછા અપાવ્યા છે અને એના માટેની પ્રોસિજર પણ એકદમ ઇઝી છે. એટલે આપ જો ગોલ્ડન આવર જે છે, એક કલાકનો અગત્યનો ટાઈમ જે છે, વહેલામાં વહેલી તકે વન નાઇન થ્રી ઝીરો પર ફોન કરશો તો આપના પૈસા રિટ્રીવ કરવાની પોસિબિલિટી પણ વધી જાય છે. ફરી એક વખત વલસાડની તમામ જનતાને આવી તમામ પ્રકારની મોડસ ઓપરેન્ડી જે સાયબર ક્રાઇમ ફ્રોડ છે એનાથી દૂર રહેવા માટે હું તમામને અપીલ કરું છું.